EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
પાતાવર્ગ પ્રાથમિક શાળામાં બાળકો જીવના જોખમે શાળામાં આવવા મજબૂર. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લામાં આવેલ ઝાલોદ તાલુકાની પાતાવર્ગ સુથારવાસા પ્રાથમિક શાળા એક બાજુ કોરિડોર રોડ અને એક બાજુ માછણ નદી આવેલ હોય, બાળકોને શાળાએ આવવા જવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બનવું પડે છે. કેમ કે શાળાની ઉતરે મોટા ડુંગર સમાન અથવા મોટા તળાવની પાળ સમાન કોરિડોર રોડ અને દક્ષિણની માછણ નદી આવેલી હોય, ચોમાસામાં આ બાળકો શાળાએ આવી શકતા નથી, તેથી તેઓ શિક્ષણથી વંચિત રહેવા પામે છે. આ બાબતે શાળા તથા ગ્રામ પંચાયત મારફત ગયા વર્ષે અને અગાઉ પણ વારંવાર રજૂઆત કરવા છતાં તાલુકા પંચાયત કચેરી તથા જિલ્લા પંચાયત કચેરી અને માર્ગ મકાન વિભાગ તથા ટ્રાયબલ વિભાગના અધિકારીઓ પદાધિકારીઓના પેટનું પાણી હલતું નથી. આ શાળાના તથા આંગણવાડીમાં આવતા બાળકો માટે કોરિડોર રોડમાં પાણીના નિકાલ માટે તથા બાળકોને આવવા જવા આરસીસી રોડ અને નદી પરના નાળાની સગવડ તાત્કાલિક ધોરણે આગામી ચોમાસા પહેલા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તો લાગતી વળગતી કચેરીઓના અધિકારીઓ પદાધિકારીઓના આ બાબતે ગંભીરતાપૂર્વક નોંધ લઈ ઘટતી કામગીરી કરશે તેવી અપેક્ષા છે. અન્યથા વાલીઓ દ્વારા આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન અવિનાશ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
Revda Dilip Kumar Govindbhai, પાતાવર સુથારવાસા પ્રાથમિક શાળા આચાર્ય શ્રી. અહીંયા હમણાં હાલના અંદર દિલ્હી બોમ્બે કોરિડોર રસ્તો નીકળી ગયો છે, એટલે ત્યાંથી પણ જે બાળકો આવે છે અને એ આવવા માટે કોઈ રસ્તો જ નથી કે કોઈ નાળું પણ મૂકેલું નથી. અને અહીંયાથી જે આ માછણ નદી જાય છે, તો અહીંયા ચોમાસામાં પાણી ભરાઈ જાય, એટલે અહીંયાથી પેલી બાજુના જે બાળકો છે તે લોકોને પણ અહીંયા શાળાએ કોઈ રસ્તો જ નથી, એટલે આવી શકાતું નથી.